નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં આપણે ગોડસે ને ગાંધી કો ક્યો મારા પુસ્તક વિશે ચર્ચા કરીશું. આ પુસ્તક એ મહાત્મા ગાંધીના હત્યાના કાવતરા પર આધારિત છે. આ પુસ્તકના લેખક અશોક કુમાર પાંડે છે અને આ પુસ્તકને ગુજરાતીમાં પ્રોફેસર હેમંત કુમાર શાહે અનુવાદિત કર્યું છે. આ પુસ્તકની કિંમત બસો નવ્વાણું રૂપિયા છે. આ પુસ્તક કલ્પવૃક્ષ પ્રકાશને પ્રકાશિત કર્યું છે. આ પુસ્તક વિશે લેખક શું માને છે અને તેઓ શું સંદેશ આપે છે? આ પુસ્તકની પાછળની બાજુએ લેખકે આપેલો સંદેશો છે. આ પુસ્તક એ આઝાદીની લડાઈમાં વિકસિત થયેલા હિંસા અને અહિંસાના દર્શનો વચ્ચે ઉદ્ભવેલી મૂંઝવણના સામાજિક રાજકીય કારણોની તલાશ કરતાં કરતાં એ કારણોને પ્રત્યક્ષ કરે છે કે જે મહાત્મા ગાંધીની હત્યાના જવાબદાર બન્યા. એ ઉપરાંત ગાંધીની હત્યાને યોગ્ય ઠરાવનારા આરોપોના ઊંડાણમાં જઈને તેની હકીકતલક્ષી તપાસ કરીને ન માત્ર મહાન કાવતરાના વર્ણસ્પર્શિયા પાસાનો પર્દાફાશ કરે છે, પરંતુ એવા વૈચારિક ષડયંત્રને પણ ખોલી નાખે છે કે જે ગાંધી હત્યાનું કારણ બન્યું.